આપણા ભારત વર્ષમાં બે ગંગાઓ વહે છે, ખાસ કરીને હિન્દુ ધર્મમાં. એક હરિદ્વારમાં નીકળેલી ગંગા અને એક ગામડે ગામડે વહેતી આ ભાગવતી ગંગા. એક ભાગીરથી ગંગા અને એક ભાગવતી ગંગા. આ બે ગંગાઓ વહે છે. બેમાં માત્ર એટલો ફેર છે કે હરિદ્વારમાં તમે જઈને ગંગાજીમાં નાવ તો તમને એ મોક્ષ આપે, એ તમને મુક્તિ આપે. અને આ ગંગામાં નાવ તો ભુક્તિ ને મુક્તિ બે આપે, પૈસો આપે, સુખ આપે, સંપન્ન આપે, ઐશ્વર્ય આપે અને છેલ્લે અંતે મરો ત્યારે તમને મોક્ષ પણ આપે. આ કથામાં બે પ્રકાર છે. એટલે કોઈ બહુ સુંદર પદ લખ્યું, નમામિ ગંગે તવ પાદ પંકજમ સુરાસુરેર વંદિત દિવ્ય રૂપમ ભુક્તિમ ચ મુક્તિમ ચ દદાસી નિત્યમ ભાવાનુસારેણ સદા નરાણા, ભાવાનુસારેણ સદા નરાણા. ભુક્તિમ ચ મુક્તિમ. ભાગવતી ગંગામાં નાવાથી તમને ભુક્તિ પણ મળે અને મુક્તિ પણ મળે. ગંગાનું મહાત્મ્ય એ ભાગવતી ગંગાનું મહાત્મ્ય પ્રારંભ થયું, જેની અંદર ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યથી સભર છે આ ગ્રંથ. કેટલી વાર આપણે આ ભાગવતના ગ્રંથને સાંભળ્યો છતાં પણ આપણને કોઈ દિવસ આળસ નથી આમાં, આપણને કોઈ દિવસ પ્રમાદ ન થયો, કોઈ દિવસ અરુચિ પેદા ન થઈ. શા માટે? તો કહે છે ભાગવત ગ્રંથ એવો છે જેમાં જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિની સભર બનેલો આ ગ્રંથ છે. જ્ઞાન વિરાગણ ભક્તિ સ્થાપનાર્થાય પ્રયત્ન. ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય સહિત આ ગ્રંથ બહુ દિવ્ય છે સાહેબ. અને એ ગંગાના કિનારે ભાગવતી ગંગાનો પ્રારંભ થયો. અને આ ભાગવતી ગંગામાં એ પ્રારંભમાં